સામાજિક રીત રિવાજ મુજબ પુત્રી ગમે તેટલી વાલી હોય તો પણ પારખી થાપણ મુજબ યોગ્ય સમયે લગ્ન બંધનમાં બંધાઈને પિતાનું ઘર છોડી પોતાના સાસરિયા સંસારમાં જવા માટે વિદાય આપવી પડતી હોય છે ત્યારે ગમે તેવા કઠણ કાળજાનો પિતા પણ કમકમીને દીકરીના પ્રેમની અભિવ્યક્તિ પાસે રડી ઉઠે છે પરંતુ પ્રેમની અભિવ્યક્તિને યાદગાર બનાવી શ્રેષ્ઠ રીતે શણગારીને પોતાની વાલ સોઈ માટે હૃદયના ભાવ વ્યક્ત કરવાની પ્રેરક અને ઉત્કૃષ્ટ કંકોત્રી બોટાદના એક પિતાએ પોતાની પુત્રીના લગ્ન પ્રસંગે હૈયો રેડીને બનાવી છે એક અનોખી રીતે લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા સુંદર પ્રયાસ કર્યો છે બોટાદ શહેરમાં પાંચપડા વિસ્તારમાં રહેતા નટવરભાઈ હરજીભાઈ કંજરિયાની પુત્રી જાનકીના લગ્ન યોજાનાર છે ત્યારે રામકથાકાર મોરારી બાપુ સહિત નિકટતા ધરાવતા નટવરભાઈ અને પરિવારે દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે પંદર પાનાની બે નમૂન કંકોત્રી છાપી ધર્મ લાગણી સંસ્કાર સંસ્કૃતિ અને પરિવાર ભાવનાનો સામાજિક સંદેશો આપવા સુંદર પ્રયાસ કર્યો છે આ કંકોત્રીમાં જાનકી લગ્નોત્સવ ટાઇટલ અને મોરારી બાપુના આશીર્વાદ ઉપરાંત દીકરી જાનકીના સંભારણા બહેનોની સ્મૃતિઓ શ્રેષ્ઠ રચના કૃતિઓ વગેરેનું સુંદર સંકલન કરીને લગ્ન પ્રસંગને યાદગાર પ્રેરણાદાયી બનાવવા માટે કરેલા ઉત્કૃષ્ટ પ્રયાસને લોકો પણ બિરદાવી રહ્યા છે અમે કંકોત્રી એક ન્યૂઝપેપર મીન્સ કે ન્યૂઝપેપરની અંદર પૂર્તિઓ આવતી હોય છે એ ટાઈપની બનાવી છે એ કન્સેપ્ટમાં પૂર્તિમાં બધું દીકરી વિશે મીન્સ કે અમે લેખ લેખા છે આગળ લેખકોએ કવિઓએ આખો લેખને એવું લેખું છે બસ આમ કંઈક યુનિક કંકોત્રી બનાવવા માંગતા હતા એટલા માટે એવી જ કંકોત્રી અમે શરૂઆતમાં પૂજ્ય બાપુના આશીર્વાદ લીધા છે પછી મહાકાળી માનું આહવાન લીધું છે અને પછી અમારા પાંચેયના લેખ આવે છે પરિવારના લોકોના અને પછી કવિ લેખકો બધાએ કવિતા લેખી છે લેખ લેખા છે આડી ચાવી ઊભી ચાવી પણ મૂકી છે અને પછી જે મૂળ કંકોત્રી છે એ સ્વહસ્તાક્ષરે લખી છે અને પરિવારના ફોટોઝ મૂક્યા છે સાહેબ આથી લગભગ બાર વર્ષ પહેલાં મને મિરાજ ગ્રુપના મદન પાલીવાલજીએ એમની કંકોત્રી એમની દીકરી મમતાની કંકોત્રી મોકલેલી એ સોનાના પતરા ઉપર હતી એટલે મેં નક્કી કર્યું કે મારે પણ આવી કંઈક કંકોત્રી કરવી છે બાર વર્ષ પહેલાં પરંતુ સોનાના પતરાથી તો ન થઈ શકે પરંતુ દીકરીને સારામાં સારો કરિયાવર આપવા માટે મેં વિચાર કર્યો કે વિચારોની કંકોત્રી આપણે આપીએ તો આવી યુનિક કંકોત્રી મેં એટલા માટે બનાવી છે કે એમાં બધાના વિચારો છે કંકોત્રી લગતી વખતે કરતા જ્યારે એનું પ્રૂફ રીડિંગ કરવાનું આવ્યું ત્યારે મારી દીકરીનો જે લેખ હતો પિયર કરીને તો એમાં એક એક લીટી એ મારે રડવાનું થયું હતું જે વસ્તુ પાંચ મિનિટમાં પૂરી થાય એને મને છ કલાક લાગી હતી છતાં એ લેખ હું વાંચી નહોતો શક્ય કંકોત્રીમાં મને આ પંદરપાનાની કંકુત્રીમાં સાચું કહું તો પૂજ્ય મોરારી બાપુ એ એમના સ્વસ્તાક્ષરે બંને દંપતીના જાનકી ઉત્સવ લખીને આશીર્વાદ આપ્યા એ મારા માટે બહુ એમ રાખે છે કંકુત્રી બનાવતી વખતે હું જ્યારે કંકોત્રી બનાવતો હતો ત્યારે શરૂઆતમાં તો એમને લાગતું કે પપ્પા બહુ મહેનત કરે છે પરંતુ બનીને આવી પછી એમને લાગ્યું કે યોગ્ય દિશામાં મહેનત હતી આમ કહું તો આ કંકોત્રી બનાવવા માટે મને પચીસ વર્ષ લાગ્યા છે કારણ કે જાનકી જ્યારથી ઘોડિયામાં સૂતી અને એનો જે પહેલો અવાજ મેં રેકોર્ડ કર્યો ત્યારથી એની જે ક્ષણો છે એ બધી હું નોટ કરતો હતો અને એનો મેં આની અંદર નિચોડ કર્યો છે